સુરતથી એક સમાચાર આવ્યા કે એક આઠમા ધોરણની બાળકીએ છે ને આત્મહત્યા કરી છે. આત્મહત્યાનું કારણ એવું છે કે એને છે ને શિક્ષકો દ્વારા છે ને બહાર ઊભી રાખવામાં આવતી ક્લાસની અને ત્રાસ આપવામાં આવતો, કારણ કે એના વાલીએ છે ને ફી નહોતી ભરી. તો પહેલા તો એ કહી દઉં કે આપણા દેશમાં છે ને દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર આવેલો છે, અને છતાંય જો કોઈ બાળકે છે ને ફીના અભાવે આત્મહત્યા કરવી પડતી હોય ને, તો એ સરકાર અને જનતા માટે એક કલંકની વાત કહેવાય. અને ખાસ કરીને આ બેલી મૂંગી જનતાએ જાગવાની જરૂર છે. પેલા હું બેલી મૂંગી સરકાર કહેતો, હવે સરકાર નહીં કહું, કારણ કે એને તો કઈ કઈ ઠાયકો. આ જનતાએ જાગવાની જરૂર છે. જનતા છે ને એ જ સરકારને જગાડી શકે છે. એટલે કાં તો છે ને સરકારી સ્કૂલો છે એ સારા બનાવો, અને નકર છે ને જે કઈ પ્રાઇવેટ સ્કૂલો છે ને એમાં ફી લેવાનું બંધ કરી દો અને એ બધાનું છે ને સરકારીકરણ કરી નાખો, તો જ છે ને આ વસ્તુ છે ને એ ઊભી રહેશે. કારણ કે મોસ્ટ ઓફ પ્રાઇવેટ સ્કૂલો છે ને એંસી થી નેવું ટકા એ બધી રાજકારણીઓના કબજામાં છે. રાજકારણીઓ છે એ સરકાર હલાવે છે, એ ક્યારે આવું નહીં ઈચ્છે. જનતાએ જ છે ને આ વસ્તુ કરવી જોઈએ. અને જે જે સ્કૂલ છે એ તમારા વિદ્યાર્થી છે, બાળક છે, એને જો ફીના અભાવે આવી રીતે જો પરેશાન કરતી હોય તો એ તમારા બાળકને કાંઈ સંસ્કાર ન આપી શકે ને એ તમારે જાણી લેવાની જરૂર છે. આની પહેલા મેં એક વિડીયો બનાવ્યો હતો કે કોલેજોમાં અને સ્કૂલોમાં છે ને અત્યારે લોલમ લોલ જ હાલે છે. માતા પિતા છે એને ફી ભરવી પોહાય છે એટલે એ મોકલે છે, અને શિક્ષકો છે એ બાળકોને જલસા કરાવે છે. આ હું પહેલેથી કહેતો આવ્યો છું. આવી અત્યારે એજ્યુકેશન સિસ્ટમ થઈ ગઈ છે, ખાસ કરીને કોરોના પછી. એટલે છે ને તમામ મિત્રો છે ને એને જાગવાની જરૂર છે. અને સ્કૂલનું જે કાંઈ ભણતર છે ને એ હવે ખાડે વયું ગયું છે. એટલે હજી જાગી જાઓ. એક તો બધો સિલેબસ ફેરવો, કાંઈક સારો ઢંગનો સિલેબસ લઈ આવો, કાંઈક મેથડ હરખી લઈ આવો અને સરકારી સ્કૂલ કરો. ન તો હવે તમે આટલી બધી સરકારી સ્કૂલો બનાવી ન શકતા હોય તો જેટલી પ્રાઇવેટ સ્કૂલો રહી ને એ બધી સ્કૂલોનું છે ને સરકારીકરણ કરી નાખો, જેથી કરીને દરેક વિદ્યાર્થી છે ને ભણી શકે. એટલે દેશમાં મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર હોવા છતાંય આપણા દેશમાં છે ને જો કોઈ વિદ્યાર્થી આત્મહત્યા કરવી પડતી હોય ને ફીના અભાવે, તો એક દુઃખદ વાત કહેવાય ખૂબ જ. એટલે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાંથી ખાસ કરીને કોઈ જજ આ વિડીયો જોવે ને તો આની સુઓ મોટો નોંધ લઈ અને સરકાર, જવાબદાર અધિકારીઓ અને સ્કૂલના અધિકારીઓ, આ ત્રણેય ઉપર છે ને કાર્યવાહી કરો ને એવી એક અપીલ છે. અને ત્યારે છે ને દીકરીને ન્યાય મળશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.